તો મિત્રો, અત્યારે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ ધીમે ધીમે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મિત્રો, જગ્યા હજી આવી નથી, પણ રસ્તો તો તમે જુઓ, હજી જગ્યા બહુ આઘી છે અને જંગલની વસો વસ ગળી ગયા. તો ફાઇનલી મિત્રો, કિનાર અખાડામાં ગળી ગયા છે. તો આ કિનાર અખાડો છે, તમે જોઈ રહ્યા છો. આપણા બીજા ભાગમાં તમારા બધાને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો અમે જુનાગઢના જુનાગઢનો આ બીજો ભાગ આપણો શરૂઆત થઈ રહ્યો છે અને અત્યારે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં બે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે કાશ્મીરી બાપુના આશ્રમ તરફ ધીમે ધીમે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. આ બાજુ નાસ્તાની વ્યવસ્થા પણ ચાલુ છે. સારો વિડીયો બે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, જગ્યા હજી આવી નથી, પણ રસ્તો તો તમે જુઓ, હજી જગ્યા બહુ આઘી છે અને જંગલની વસો વસ ગળી ગયા. તો મિત્રો, વાંદરા તો જોવા આ બાજુ જો વાંદરા
એ ભગત ક્યાં ગયો? આવી વાંદરો બહુ ખાટો છે.
ખાતો છે ને વાંદરા, જો ખાઈ જો
કેવો બોર ખાય છે, જો બોર ખાય છે.
રામ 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 રામ. અરે રામ રામ નથી બોલતા.
અમારે પર ગુસ્સો થઈ ગયો.
મિત્રો, કાશ્મીર બાપુનો ગેટ તો બંધ છે, હવે ક્યારે ખુલે કે નક્કી નથી, તો વાટે ઊભા છે, કદાચ ખુલે તો દર્શન કરાવીએ તમને. સામે જોઈ રહ્યા છો તમે. હાલો, ખુલે તો દર્શન કરાવી, નકર પછી પાછા પાછા ભવનાથ તરફ ચાલતા થઈશું.
આપણા ભાઈ નાસ્તો કરાવે છે. દીપકભાઈ નાસ્તો કરાવે છે. પરખે આવતા નથી, આગા આગા ભાગે છે. દીપકભાઈ થી બીવે છે.
તો મિત્રો, કોઈ કારણોસર આશ્રમ બંધ છે, અંદર પૂજા પાઠ એવું ચાલુ છે. તો ચાલો હવે બે ભવનાથ તરફ ચાલતા થઈ, તમે વિડીયો બનાવી રહેજો. તો મિત્રો, આપણે ભવનાથમાં પહોંચી ગયા છીએ અને હવે મુરગી કુંડ બાજુ જઈ રહ્યા છીએ. તમે વિડીયોમાં બે કન્ટિન્યુ બનાવી રહો. તો મિત્રો, અત્યારે અખાડા જુનાગઢના અખાડામાં આટા મારી તમે જોઈ રહ્યા છો. આ બધો જુનાગઢનો અખાડો છે. વિડીયોમાં બે કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો હાલો.
તો વિડીયોમાં કેમ મજા આવે છે ને? તો મજા આવે તો જ આ બાકી બહુ એમાં ઘા હો. જોગીની જમા તો જમાવી દીધો બાકી આ ફાઇનલી હવે ભારતીય આશ્રમ તરફ જવું છે. તો વિડીયોમાં બે કન્ટિન્યુ બને રહેજો. આ ભારતીય આશ્રમ, આ ભારતીય આશ્રમ છે. તમે વિડીયોમાં બે કન્ટિન્યુ બનાવી રહેજો. જ્યાં જોવાના એકલું પબ્લિક જ છે. આમ આમ વિડીયોમાં મજા આવે છે ને તમને? સારું, બે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો, તમને જામશે જ તે. હજી મોજ કરાવવાની જ છે આપણે જુનાગઢમાં. ધીરે ધીરે હવે ભારતીય આશ્રમ તરફ અમે પ્રયાણ કરી રહ્યા છીએ. તમે વિડીયોમાં બે કન્ટિન્યુ બનાવી રહો. આ ભારતીય આશ્રમ છે. હા મિત્રો, તમામે તમામ અવતારના તમને દર્શન કરાવું છું, તમે દર્શન કરી લેજો. સારું, હાલો આગળ વિડીયોમાં બે કન્ટિન્યુ બન્યા લેજો. ભારતીય આશ્રમમાં આટા મારી છે હજી. તો મિત્રો અત્યારે ભારતીય આશ્રમમાં છીએ અને ભારતીય આશ્રમમાં આવ્યો એટલે પ્રસાદ તો લેવી પડે. એટલે ગુલ્ફી ને એવું તો નથી રાખ્યું, પણ વખતે ચા રાખી, એટલે ચા પીવી તો આવો. ચા પણ એક નંબર હો, બાકી ઘટે નહીં. સારું, હાલો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો કિનાર અખાડામાં ગળી ગયા છે. તો આ કિનાર અખાડો છે, તમે જોઈ રહ્યા છો. આ જૂનાગઢ છે, જૂનાગઢ નો કિનાર અખાડો. હવે ઋતુભાઈ અંદર જવાય એમ નથી, કેમ કે જોડા કાઢવા પડે એમ છે, એટલે નથી જવું. હાલો હાલો. હા એમ મિત્રો, ગરદી બહુ છે ઓ બાપા. અંતે પહોંચી તો ગયા. સારું વર્ગમાં બનાવ્યો. આ કિન્નર અખાડો મિત્રો, જોઈ લેશો ને તમે. અહીંયા હરિહર ચાલુ છે, તો હાલો હરિહર કરવા. સુરાભાઈ હરિહર
હાલો તો હરિહર કરીએ હવે.
કરવા જવું છે ને, હાલો હરિહર કરતા આવીએ. હા ભાઈ, જો અમારા સરખું જમજો સુરાભાઈ.
અરે આમ તો ભૈયા એક નંબર ભૈયા બનેલા છે.
હા હાલો હાલો, જમીન પછી આગળ બનાવી દેજો. તો આ ત્રીજો ભાગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને હવે ત્રીજો ભાગ શરૂ થાય છે જુનાગઢનો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ત્રીજા ભાગમાં મળશું. ચાલો ચાલો કે બધાને જય ગિરનારી. બન્યા રહેજો વિડીયોમાં, ત્રીજા ભાગમાં મળીએ.